રાત્રે એક ફાયર ઓફિસર ઈજાગ્રસ્ત થયા હતા ઇજાગ્રસ્ત ફાયર ઓફિસર જયદીપભાઈ આગ મામલે ખાસ વાતચીત કરી હતી ત્યારે આવો સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે

જયદીપભાઈ શ્રીરાણી સુરતના માન દરવાજા ફાયર સ્ટેશનમાં ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવે છે. ફાયર વિભાગમાં આગનો કોલ મળ્યો એટલે જયદીપભાઈ શ્રીરાણી પોતાની ટીમ મેમ્બરો સાથે સેવશક્તિ કાપણ માર્કેટ પહોંચ્યા હતા અને આગ પર પાણીનો મારો ચલાવવાનું શરૂ કર્યું હતું. ત્યારે જયદીપભાઈ ભીષણ આગમાં અંદર ગયા હતા અને પરત ફરતી વખતે

જયદીપભાઈ ઇસરાણીએ સાથે વાત કરતા જણાવ્યું હતું કે મને ઈજાઓ થઈ છે પરંતુ હું પાછો સાજો થઈ ફાયર વિભાગમાં જ ફરજ બજાવીશ સુરતના લોકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે અમે કાર્યરત રહ્યા છે જયદીપભાઈનો જુસ્સો જોઈ બીજા ટીમ મેમ્બરોનો પણ જુસ્સો વધ્યો હતો જયદીપભાઈની માતાએ જણાવ્યું હતું કે મારા દીકરાને ઈજાઓ થઈ છે પરંતુ કાપડ માર્કેટ સડતા વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે મારા દીકરાને સારું થઈ જશે અને પરત ફરજ પર પડશે અને સુરતના લોકોની સેવા કરશે તમારું તમારું જી મારું નામ જયદીપભાઈ શ્રાણી છે હું માન દરવાજા ફાયર સ્ટેશનમાં ફાયર ઓફિસરની ફરજ બજાવું છું ગઈકાલે અમને સવારે સાડા આઠે આગનો કોલ મળેલો કંટ્રોલ રૂમમાંથી અમે લોકો રિંગ રોડ પર આવેલી શિવશક્તિ માર્કેટમાં આગ બુજાવા ગયેલા જ્યાં સવારે સાડા આઠે અમે ગયેલા ત્યારે અમે પરિસ્થિતિ જોઈ તો ત્રણ ફ્લોર ત્યાંના સળગતા હતા એટલે અમે તરત જ બીજા ગેટની ને આજુબાજુના ફાયર સ્ટેશનની ગાડીઓ મંગાવવાનું ચાલુ કરી દીધું થોડો જોત જોતામાં બીજા આગ બહુ વિકરાળ સ્વરૂપ પકડી અને હરેક ફ્લોર પર પકડાઈ ગઈ જેને અમે કાબૂ મેળવવાનો ફૂલ પ્રયાસ ચાલુ કરી દીધો અમારા સુરતના તમામ નેતાઓ તમામ મેયરો તમામ અધિકારીઓ બધા જ ઘટના સ્થળે હાજર થઈ ગયા અમે રાતે કરીબ સાડા દસ અગિયાર વાગ્યે હું જ્યારે આગની અંદરથી ધુવાણો હતો ત્યાં બહુ હીટ હતી અને આગ હતી તો અમને અમારા કંટ્રોલથી આદેશ મળેલો કે બિલ્ડિંગ અત્યારે આપણે બારે આવી જાવ એટલે અમે બારે બિલ્ડિંગની આવતા હતા અને જેમાં અંધારામાં અને ધુવાણામાં નાનકડી ખાડા જેવું હતું કુંડી જેવું જેમાં મારો પગ અંદર ગરી ગયો અને જેના લીધે મારો બધો વજન હાથનું વજન બધો હાથમાં આવી ગયો એમ અને મારો હાથમાં બે ક્રેક થઈ ગયા છે એક મેજર કેક ક્રેક છે ને એક માઇનર છે અને આજે સવારે માઇનરે ઓપરેશન કરેલું છે અને બાકી આગળ ડૉક્ટર કહે છે તો પછી આગળ મેજર ઓપરેશન એ કરવું પડે અગર જો ઠીક નહીં થાય તો અને એના સિવાય મારું કહેવું એટલું જ છે કે આજે મને આવી છે બે મહિનાનો રેસ છે પણ હું જેવો રેસ ખતમ થશે એટલે હું પાછો ફાયર સ્ટેશનમાં મારી જ ગાડીમાં ચડી અને આગળની આના કરતાં મોટી આગ બુજાવવા માટે રેડી થઈ જઈશ અમારું કામ છે અમારો ધર્મ છે અને હું આના માટે મારા આ મારું પેશન છે એટલે હું આ કામ કરું છું અને લોકોની સુરતની સલામતી માટે હું આ કામ કરું છું જી હા બે દિવસ થઈ ગયા છે આગ પૂરા પાંચ માળમાં પકડાઈ ગયેલી છે અને એમાં જે ટેક્સટાઇલ માર્કેટની અંદર કાપડ અને જે મટિરિયલ આવે છે પોલિસ્ટર મટિરિયલ એ સતત કેવું છે કે પેટ્રોલ જેવું છે કે જે વધતું જ જાય છે એને અમે ગમે એટલું ટ્રાય કરી છે હવે એક લિક્વિડ ફોર્મ તરીકે એ બની ગયું છે કે અંદરથી જે સળગે છે બહારથી એકદમ ઠંડુ થઈ જાય છે એટલે હવે અમે સતત પાણીનો માર ચાલુ જ રાખેલો છે એની અંદર અને આજ રાત લગીમાં એ આખી સંપૂર્ણ કંટ્રોલમાં એકદમ આવી જશે જેની પૂરી ખાતરી અમારા કંટ્રોલ રૂમમાંથી મળેલી છે મને હાલ તો હું તો કાલનો એડમિટ છું પણ તો બી હું મારા ત્યાંથી મેસેજ લેતા રહું છું જે મારા તમામ અધિકારીઓ અને મેયર સાહેબ બી ત્યાં હાજર છે અમારા ડેપ્યુટી કમિશનર કમિશનર બી ત્યાં ઘટના સ્થળે કાલના હાજર છે બધા એમની ફરજ નિભાવે છે અને એ અમારો ધર્મ છે એટલે અમે અમારો ફરજ નિભાવીએ છે